નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે દેશી ગાય નિભાવ સહાય યોજના. તો મિત્રો, આ યોજનામાં ફોર્મ ભરવા માટે કઈ જગ્યાએ ફોર્મ ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કેટલી સહાય મળવાપાત્ર રહેશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી જશે. જેથી મિત્રો, વિડીયો તમે ધ્યાનથી જોજો અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા વિડીયો લાવતા રહીએ. તો મિત્રો, હવે આપણે વિડીયો ચાલુ કરીએ. મિત્રો, પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે તેમજ ખેડૂતોને રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓને બદલે દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવે તે હેતુથી દેશી ગાય નિભાવ માટે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી દ્વારા ગાય નિભાવ સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, આ યોજનાનો લાભ રાજ્યના કોઈપણ વર્ગના ખેડૂત ખાતેદારોને મળવાપાત્ર રહેશે. આ યોજના અંતર્ગત દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને ગાયને ખર્ચ માટે મિત્રો દર મહિને તેમને 900 રૂપિયા મળવાપાત્ર રહેશે. એ મિત્રો, કુલ મળીને વાર્ષિક રૂપિયા 10,800ની સહાય મળવાપાત્ર રહેશે. ખેડૂત પાસે મિત્રો આઈડેન્ટિફિકેશન ટેગ સહિત દેશી ગાય હોવી જોઈએ અને તેમના છાણ અને મૂત્રથી ઓછામાં ઓછા 1 એકરમાં પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ. આ યોજનાનો લાભ મળ્યાથી ખેડૂત રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા માલુમ પડશે તો તેને સહાય મળવાની બંધ થઈ જશે અથવા બંધ કરી દેવામાં આવશે. જો કોઈપણ સંજોગોમાં દેશી ગાયનું મૃત્યુ થાય અથવા વેચી દેવામાં આવે અથવા પ્રાકૃતિક ખેતી બંધ કરી દેવામાં આવે તેવા સંજોગોમાં મિત્રો આ યોજનામાંથી સહાય મળવાપાત્ર રહેશે નહીં, એટલે કે મિત્રો બંધ કરી દેવામાં આવશે. આ યોજના વિશે મિત્રો વધુ માહિતી મેળવીએ તો આ યોજનાનો લાભ એક ખાતા દીઠ સંયુક્ત ખાતેદારના ખિસ્સામાં કોઈ પણ એક જ ખાતેદારને મળવાપાત્ર રહેશે, અન્યથા મિત્રો વધુને મળવાપાત્ર રહેશે નહીં. તો મિત્રો, આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર જવાનું રહેશે. મિત્રો, ફોર્મ ભરવા માટે છેલ્લી તારીખ 17/9/2025 છે, જેથી વહેલા તકે ફોર્મ ભરી દેવાનું રહેશે. તો મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીએ તો જરૂરી ડોક્યુમેન્ટ છે જાતિનો દાખલો એસસી એસટી માટે, દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર જો મિત્રો લાગુ પડતું હોય તો, રેશન કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, ગામ નમૂના નંબર 7 12 અને 8ની ઉતારાની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અથવા રદ થયેલ ચેક, સંમતિપત્રક, સંયુક્ત ખાતેદારોના હિસ્સામાં સંમતિપત્રક. તો મિત્રો, આ યોજના વિશે તમને માહિતી મળી ગઈ છે. મિત્રો, આવા વિડીયો વધુ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા વિડીયો લાવતા રહીએ. તો મિત્રો, હવે મળીએ હવે આપણે બીજા વિડીયોમાં.